તમારે બધાને મળવા માટે આવી છું. સામ દામ દંડ ભેદ આખા ગુજરાતને ને પણ ભારતભરમાં તમામ પ્રકારના પડકારો સામે કે બનાસકાંઠો ધારે ઈ કરે છે. બોલો વીર મહારાજની, બોલો અંબે માતાની. આજે આ વીર બાપાની, વીર મહારાજની પવિત્ર ભૂમિ ઉપર આપ ચૂંટણી પત્યા પછી પહેલી વાર બધા આગેવાનો આપ સૌનો આભાર માનવા માટે કરીને આવ્યા છે. એવા સ્ટેજ ઉપર માજી ધારાસભ્ય નૂરભાઈ, Dantaના ધારાસભ્ય ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડી, બાપુ માતૃશ્રી, બાપુ પીનાબેન, મંજુબેન, નામ લેવા ઝાકીરભાઈ, બધા જ સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનોમાં સન્માન્ય કલાજી, સન્માન્ય વીરાભાઈ, સન્માન્ય સોમાજી, સન્માન્ય રાજુભાઈ, સન્માન્ય જહાજી, વાઘાજી, મોહનજી, બાબુજી, શિવાજી, પરથીભાઈ, રાણાભાઈ, મફાભાઈ, આપ સૌ ક્ષત્રિય સેનાના મારા ઠાકોર સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એવી બહેનો, આમંત્રિત મહેમાનો, પત્રકારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, આ પહેલી મિટિંગ એવી છે કે ભાષણ ઓછા થયા હોય, નહીતર તો એટલા બધા ભાષણો થાય તો છેલ્લે સાંભળવાવાળાને એમ થાય કે હવે આ રહેવા દે તો સારું. ભાઈ હીરાભાઈ, પણ આજ સમયની કટોકટી છે. 3 વાગે દિલ્હીની ફ્લાઇટ છે, એટલે હજુ 12:30 અહીં થયા છે. અમદાવાદ પહોંચવું, ગાડીવાળો હોત તો એમ કહો કે રાહ જોજે ઘડીક, પણ આને રાહ જોવો એમ કહેવાય એવું નથી. એટલે આમ તો તમારી પાસે આખો દિવસ રહેવું જ હોય, પણ કામનો સમય છે અને 9 વાગ્યાનો ટાઈમ આપ્યો, પણ કીધું 12 વાગ્યા સુધી ખેંચો. એટલે 2 વાગ્યાની ફ્લાઇટ હતી તો રદ કરી 3 વાગે કરાવી, પણ હવે 3 વાગ્યાથી હવે ખાય એમ નથી. એટલે એમાં પણ કંઈ નાના મોટો લોચ કરવો તો એ કર્યો, પણ કીધું ભેગા થયા છે બળદેવજીના બધાએ ફોન આવ્યા, મારે દિલ્હી જવાનું અચાનક બોલાયા, એટલે કે એટલા વાગે આવવું પડશે. પણ છતાં કીધું બહુ બહુ તો તમે બધા જ આવજો, હું હાથે રાજધાનીમાં આવીશ, પણ પૂરેપૂરો ત્યાં બધાને મળીને આવીશ એમ. એટલે તમારે બધાને મળવા માટે આવીશું. લોકસભાની ચૂંટણીમાં તમે રાત દિવસ કાળી મજૂરી કરીને, ભાઈ નૂરભાઈએ કહ્યું, મોહમ્મદભાઈના બધા જ બધા ચૂંટણીના સાક્ષી છે, અને રાત દાડો તમે કાળી મજૂરી કરીને આખા ગુજરાતને ને પણ ભારતભરમાં બનાસકાંઠાનો ઠાકોર સમાજ હોય, બનાસકાંઠાનો કોંગ્રેસનો આગેવાન હોય, ક્ષત્રિય સમાજ હોય, તમામે બતાવ્યું કે બનાસકાંઠો ધારે ઈ કરે છે.
સામ દામ દંડ ભેદ તમામ પ્રકારના પડકારો સામે માત્ર ને માત્ર એક નિષ્ઠાથી, એક સાચી શ્રદ્ધાથી અને એક લોકશાહીને બચાવવા માટે જે તમે રાત દાડો જે મહેનત મજૂરી કરી છે, જેમ કે તમામ પ્રકારનું તમને મળતું હતું, પણ કોઈ પણ પ્રકારની પરવા કર્યા સિવાય આ જે મંજિલ સુધી પહોંચાડવાનું સંસદ સભ્યો આવશે ને જશે. કેટલાય ભૂતકાળની અંદર પણ અનેક ચૂંટણીઓ થઈ, પણ જ્યારે કસોટીનો સમય હોય, જ્યારે અનેક પડકારો હોય અને પડકારો વચ્ચે જ્યારે રસ્તો કાઢીને એમાં અડીખમ જ્યારે મતદારો લોકોને આગેવાન રહેતા હોય છે અને એની નોંધ એ ઇતિહાસ લેતો હોય છે. અને ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે બનાસકાંઠાએ લખાઈ દીધું કે ભાઈ બનાસકાંઠો પાણીયાતો જિલ્લો છે, એ સમગ્ર ભારતની અંદર મારું સન્માન નથી થતું, આ બનાસકાંઠાની કોંગ્રેસનું, બનાસકાંઠાના ઠાકોર સમાજનું, બનાસકાંઠાના સર્વે સમાજનું સન્માન આજે ભારતભરમાં થઈ રહ્યું છે. એ ગેનીબેનનું સન્માન નથી, આ તમારા બધાનું સન્માન છે. તમે મને દિલ્હી ના મોકલી હોત અને તમે આ પાણી ના બતાવ્યું હોત તો જે પછીની હાલત થઈ મારી જ હોત અને કે ભાઈ આ ગુજરાતની અંદર કોઈ ખાતું પણ ખોલ્યું નહીં ને હેટ્રિક મારી. આ પરિસ્થિતિ જ્યારે થતી તમે રોકી છે ત્યારે આવનાર સમયમાં બનાસકાંઠાના ઠાકોર સમાજની જવાબદારી એ બીજા સમાજ માટે કરીને વધી જાય છે. અને વધી એટલા માટે થાય છે કે જિલ્લાનું સર્વોપરી પદ હતું, જે જિલ્લાનું સર્વોપરી પદ હતું એ 75 વર્ષ પછી બનાસકાંઠાની જનતાએ ઠાકોર સમાજને અર્પણ કર્યું છે. અને જ્યારે તમને બધાને અર્પણ કર્યું છે ત્યારે આવનાર સમયમાં જે કાંઈ નાના મોટી મદદ બીજા સમાજોને કરવાની થતી હોય, આપણે જેણે આપણી હાથે કોણે શું કર્યું એ આપણને બધાને ખબર છે. પણ હર હંમેશા સત્તા સ્થાને બેઠેલો માણસ એ રાજા ગણાય અને રાજા પ્રજાની નાના મોટી એની કેટેગરી કે કોઈ ઓલા કારણે ભૂલો થતી હોય છે, પણ એ ભૂલ જતી કરવાની ભાવના હર હંમેશા જતું કરવા વાળો વ્યક્તિ એ મહાન કહેવાય છે. વેરથી વેર વધે અને પ્રેમથી વેર ઘટે. એટલે ક્યાંક નાના મોટું કોઈ કોઈ કારણોસર કોઈએ કાંઈ નાના મોટું એના ગુણ દોષોના ધોરણે કર્યું હોય તો જતું કરવાની ભાવના એ રાજા તરીકે પ્રજાનો સર્વોપરી જે પ્રતિનિધિ ચૂંટાય છે એની થતી હોય છે અને એને માનવાવાળો વર્ગ એ આજે તમે જતું કરશો, હા 100% તમને એનું દુઃખ થાય, જેને કેવું વર્તન કર્યું એનું દુઃખ 100% થાય, પણ એને તમે વધારશો તો વધશે, પણ ઘટાડવા માટેના પ્રયત્નો કરશો તો એનું પરિણામ એ હર હંમેશા સારું આવશે. અને એના માટે તમારે કોઈને કાંઈ નાના મોટી ભૂલોવાળાને તમારે કાંઈ કરવાનું રહેતું નથી તો ગુણદોષના ધોરણે હું એક બેઠી છું, જે મને જેવા અનુભવો થયા છે, જે થયું છે, એ જેને જ નાના મોટો ઠપકો થયો, પણ તમારા મનમાં કોઈ પણ સમાજ માટે, કોઈ પણ આગેવાનો માટે કોઈ પણ પ્રકારની કોઈ એ પ્રકારની મન દુઃખ પૈકીની કોઈ નાના મોટો મગજમાં હોય તો એને પણ આજ વીરદાદાની જગ્યામાં બેઠા છે, આપણાને પરિવાર વધારવા માટેની શક્તિ આપે, આપણાને જતું કરવા માટેની શક્તિ આપે અને આપણાને લોકોને સમર્પિત થવા માટેની શક્તિ આપે અને આપણા પર લોકોનું જે ઋણ છે એ ઋણ ઉતારવા માટેની શક્તિ માં જગદંબા અંબાજી વીરદાદા આપણાને આપે એવી આપણે પ્રાર્થના કરવાની રહી. અહીંયા અરજીઓ આવી છે, એ અરજીઓ જે વિભાગની હશે એનો પૂરેપૂરો અભ્યાસ કરીને એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરીશ. આ મા જગદંબાનું સાનિધ્ય હોય, અંબાજી માતા 51 શક્તિપીઠ હોય અને એની અંદર જ્યારે આ કાર્યક્રમ યોજાયો છે ત્યારે હું તમને બધાને એક દીકરી તરીકે, કુંવાસી તરીકે ખાતરી આપું છું. આમ તો માથામાં પાઘડી જાગીરદાર સમાજે અને ઠાકોર સમાજે અને સર્વ સમાજે માથા માથે પાઘડી જ્યારે પહેરાવી હોય ત્યારે આ પાઘડીની માન, મર્યાદા, મોભો, એની પરંપરા શું છે એ પરંપરા નિભાવવા માટેની પુરુષ સમવડી કહો, આ પાઘડી જ્યારે પહેરાવી હોય ભાઈ દાદા, ભાઈ મામદભાઈ અને ભાઈ કાંતિભાઈ, ત્યારે આ પાઘડીની મર્યાદા શું છે એ હું સમજુ છું. અને આ તમારી પાઘડીની જે મર્યાદા છે એ મર્યાદાને ક્યાંય કોઈ પણ પ્રકારનો કલંક નહીં લાગે એની હું આ વીરદાદાની જગ્યામાં આપ સૌને, સમાજના સૌ બંધુઓને ખાતરી આપું છું કે તમારી બેન દીકરી જે માથા માથે પાઘડી પહેરાવી છે એ પાઘડીને પૂરેપૂરી નિભાવશે અને કોઈ એવું કાર્ય નહીં કરે કે જેથી કરીને પાઘડીને ક્યાંક કલંક લાગે એવું કોઈ કાર્ય નહીં કરું, એની પણ આપ સૌને ખાતરી આપું. મારી બેન દીકરીઓને પણ વિનંતી કરું, નવરાત્રિનો સમય છે, આ પાઘડી ભલે મારા માથા માથે હોય પણ બનાસકાંઠાની તમામ સમાજની બેન દીકરીઓની આ પાઘડી છે એમ માનીને નવરાત્રિનો સમય છે, નોરતામાં રમવા જો, માતાજીની આરાધના કરો, દર્શન કરવા જો, એમાં કોઈ મા બાપને વાંધો ના હોય, પણ મા બાપ ભેગા આવે, બેન દીકરી આપણે પરિવાર સાથે જાય અને સમયસર પાછી આવીને એક આપણો આ ધાર્મિક તહેવાર છે એને ધાર્મિક તહેવારના પ્રમાણમાં ઉજવે ત્યારે મને એમ લાગશે કે સમગ્ર બનાસકાંઠાની કોઈ બેન દીકરી ક્યારેય ભૂલ નહીં કરે તો જ આ મારી પાઘડીની આબરૂ હચવાની. એવું મારું પોતાનું આજે આ મા જગદંબાના સાનિધ્યમાં બેઠી છું, મા જગદંબાને એ પ્રાર્થના કરું છું. બધા જવાબદાર આગેવાનો છો એમને પણ મારી વિનંતી છે કે જે કાંઈ નાના મોટા કામો હોય અવારનવાર વિસ્તારમાં જ્યારે પણ આવવાનું થાય ત્યારે આગેવાનોને બોલાવીને એ પણ કરીશ. એટલે આજે આ ઠાકોર સમાજે આમ તો ફૂલડા નાખ્યા, સાલો ઓઢાડી, ફેટો બંધાયો, તલવાર આપી, તમામ તમામ પ્રકારના જે એક સંસ્કૃતિને શોભે એવું ભવ્ય સન્માન કર્યું છે. અને હું તો એમ માનું કે આ ઠાકોર સમાજે તો સંસદ સભ્ય તરીકે સામાજિક જે એક સત્કાર સમારંભ કહેવાય એ તો આ પહેલો છે ને.
તો કુંવાસી તરીકે એટલા બધા આશીર્વાદ આપું છું કે જે ક્ષેત્રમાં જ્યાં તમારે મા જગદંબાના આશીર્વાદની જરૂર છે એ મા જગદંબા તમારી મનોકામના પૂરી કરે અને ઠાકોર સમાજને સર્વ સમાજ એક એવા એવા કાર્યો કરજો કે તમારી બેન દીકરી સંસદ તરીકે 5 વાર રહે ને એ ટાઈમે આ ધારો કે વાવ ભાભર સોયગામ આ વિસ્તારે કાયમી મને મોટી કરી અને મોટી કરી એટલે આખા જિલ્લાની અંદર એની માગ ઉઠી. એમ હવે સમગ્ર ઠાકોર સમાજને વિનંતી છે કે તમારી બેન દીકરી જ્યારે સત્તા સ્થાને હોય કોઈ એવી ભૂલ ના કરતા જેથી કરીને એવું ના લાગવું જોઈએ કોઈને કે ઠાકોરો સંસદ સુધી હતા એટલે કોઈ નાના સમાજને કે કોઈને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો, એવું ક્યારેય ના કરતા. તમારામાં કંઈ નાના મોટી જરૂર મારા લાગતી હોય, તમને કોઈ હેરાન કરતું હોય તો અડધી રાતે ફોન કરીને કહેજો. 5-25 જણાને ભેગા બેહીને કોહબો પાછું સમાધાન કરશું, એને ઠપકો આપશું અને નહીં માને તો પછી એને યથાશક્તિ એને જે કાંઈ કાયદાની ભાષામાં કરવાનું, પણ ભાઈચારાની ભાવના એ તમામ સમાજોમાં, તમામ ધર્મોમાં, સર્વ ધર્મમાં ટકી રહે એવી હું તમારા બધા પાસે સ્ટેજવાળા ઉપર પણ વિનંતી અપેક્ષા રાખું છું અને આપ સૌના ઉપર પણ અપેક્ષા રાખું છું. આ ઠાકોર સમાજ કાયમી કાયમી એક કર્મઠ અને પોતાની મહેનતનું ખાવાવાળો છે, ત્યારે આવનાર સમયમાં તમામ સમાજોમાંથી એવી આગેવાની તૈયાર કરો કે જે તમારા માટે લડે. પંચાયતની ચૂંટણી હોય, જિલ્લાની હોય, તાલુકાની હોય, આજે તમે કોઈને 5 રૂપિયા આગેવાનોને ચૂંટણી લડતાને તમે નહીં વપરાવો તો એ માણસ તમારી પાસે ઈમાનદારીથી કામ કરશે. પણ તમે એમ કહેશો કે અમારે તો આ એ જોવે ને ફલાણું જોવે ને ઢેકણું જોવે ને ચૂંટણી એટલે તો આ 15-20 દાડા બધું મજા કરવાનું, તો હવે પછી 5 વાર આપણે ઢોઘા ઓલા કરવાના રે, પછી કોઈ ઈમાનદારીથી કામ કરે નહીં. પણ આપણે ઈમાનદારીથી કોઈ માણસોને ચૂંટશો તો તમારું કામ એ ઈમાનદારીથી કરશે. પણ તમે ઈમાનદારી રાખશો, પહેલી ઈમાનદારી મતદારોએ રાખવી પડે અને પછી ઈમાનદારી આગેવાનોએ રાખવી પડે. નહીંતર મેં કીધું એવું, મને તો આ અનુભવના આધારે કહું છું, ઘણા અનુભવો થયા છે. એટલે હવે એવા માણસોને ચૂંટો, એની પાસે પૈસા ભલે ના હોય પણ તમારા માટેની ઈમાનદારી હોય. એવા માણસોને તમે ચૂંટો કે લાખો કે કરોડો રૂપિયા આપે ને તો એ તમને વેચવા માટેનું કામ ના કરે ને, એવા ઈમાનદાર માણસોને ચૂંટશો તો તમારા વિસ્તારનું પણ ગૌરવ વધશે અને કે લાગશે ના ભાઈ Dantaની અંદર જ્યાં મા જગદંબા અંબાજી બિરાજમાન હોય ત્યાં ખમીરવંતા લોકો હોય અને લોકો માટે સમર્પિત લોકો હોય, એવી ભાવનાવાળા લોકો આવનાર સમયની અંદર નાનાથી કરીને મોટે તમામ પદો ઉપર ચૂંટવા માટેના પ્રયત્નો કરજો, એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને આ સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે બધા જ આયોજકોને કેસાથી મારી વિનંતી કે એવું કોઈ ઠાકોર સમાજનું કોઈ એવું ગામ પસંદ કરજો કે જ્યાં દીકરાઓને ભણવા માટે કરીને લાઇબ્રેરી બને. અને લાઇબ્રેરી જ્યાં પણ તમે સમાજવાળા નક્કી કરો ત્યાં હું 15 લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી દાંતા તાલુકાના ઠાકોર સમાજને લાઇબ્રેરી બને, દીકરા દીકરીઓ એમાં વાંચીને એનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે એ હેતુ માટે કરીને આપી જગ્યા તમારે નક્કી કરવાની છે. પણ જગ્યા નક્કી કરતા 5 વાર પૂરા ના થઈ જાય, જોજો પાછા. નહીતર પછી એ કામ તાણે કે ના ભાઈ આય હારું આય હારું. બરાબર ભાઈ, કેબિનેટ વિતરણ કરવાનો વારો આવ્યો ને એટલે ચિમનભાઈની સરકાર હતી એટલે 6 જણાને કીધું, લીલાધરભાઈને આવીને બધાને ભેગા થઈને શંકરથી ઓખાજીને બધાને કે તમારા માંથી 2 નામ નક્કી કરી ના લો, એટલે 6 માંથી એકેય નામ નક્કી કરી ના જો, બધા આવું ના થાય એમ. એટલે 2 આવવાના હતા એ ના, એટલે આવું ગામનું નામ એ તમે ઝડપી જેટલું શક્ય એટલું ભેગા બેહીને બધાને વચ્ચે પડે અને દીકરા દીકરીઓ ભણી શકે એના માટે કરીને વહેલામાં વહેલી જગ્યા નક્કી કરીને જે સરકારી જમીન હોય કે પ્રાઇવેટ કોઈ દાનમાં આપતો હોય, માત્ર ગૌચરની કે ભાઈ આપણે ફોરેસ્ટની જગ્યા ના હોય એ જોજો ને કે એની અંદર અમે ગ્રાન્ટ આપી શકશું નહીં. અને આ પ્રમાણેની જે જગ્યા નક્કી કરીને કહેજો, એમાં વહેલામાં વહેલી લાઇબ્રેરી બને એવા મારા પોતાના પ્રયત્નો રહેશે. ફરી આપ સૌએ મારું અહીંયા ભવ્ય સન્માન કર્યું. બધા જ આગેવાનોએ જેણે આ કાર્યક્રમ કરવામાં યથાશક્તિ જેણે મદદ કરી છે એમના માટે પણ ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે એમને ભગવાને આલ્યું એના કરતાં અનેક ગણું આ કાર્યક્રમના ભાગરૂપે આપ્યું છે, તો ભગવાન એમને પાછું આપે. મોહમ્મદભાઈ આ વખતે એવું નક્કી કર્યું હતું કે હાથે કરવા દો, કાયમી તમે મદદ કરીને કાયમી તમે કોકના જ હિસાબે નભવા માટેના પ્રયત્નો કરશો તો કદી સ્વનિર્ભર નહીં બનો. અને કાયમી આપણે કોઈના ઉપર આશા રાખીને કરશું તો એ કાર્યમાં પણ ક્યાંય ભલે નાનું થાય, થોડું થાય, ઓછું થાય, પણ અમે અમારા તાકાત ઉપર અમારી બેન દીકરીનું સ્વાગત એ અમારા દમ ઉપર અમે કરશું. એમાં કોઈ મદદની, હા સરકારી ગ્રાન્ટોમાં લોકોના કામો કરવા માટે જરૂરી છે, પણ સમાજનો ધાર્મિક પ્રસંગ હોય કે આવો કાર્યક્રમ હોય ત્યારે 100 100 કે 150 150 500 રૂપિયા ઉઘરાઈ, નાનો થાય તો નાનો, પણ સ્વ તાકાતથી ઊભા રહેવા માટેનો પ્રયત્ન આજે જે કર્યો છે એમને હું અભિનંદન આપું છું. અને આવનાર સમયની અંદર આવા નવા કાર્યોમાં સ્વનિર્ભર બનીને સમાજને ગૌરવ અપાવો એવું લેબલ લાગવું જોઈએ કે દાંતા તાલુકાનો ઠાકોર સમાજ કદીએ નહીં વેચાય એમ. અને એ દિવસે અમારી છાતી એ ગદગદ ફૂલશે. કોઈને તમે મદદ કરો તો વિના કોઈ શરતો વગર કરશો તો એ જવાબદારી મેં કીધું એમ અમારી બધાની રહેશે. અને આજે આ વીર બાપાની જગ્યાએ સરસ મજાનો કાર્યક્રમ કરીને, એક ઐતિહાસિક કાર્યક્રમ કરીને સરસ મજાના બધાને ભેગા કર્યા. અને આ તો કાંતિભાઈ બાપુ, નૂરભાઈ એ સમાજ છે કે ભલે આયોજન કરવા વાળો એ હોય, પણ આ સ્ટેજ ઉપર તમને બધાને સર્વ સમાજને બેહાડ્યા છે. એ ઠાકોર સમાજ છે કે જેને બધાને ભેગા રાખીને ચાલવા વાળો સમાજ છે. આ પાટણ મુકામે એક મોટો કાર્યક્રમ કરીને સંસદ તો બનાસકાંઠાએ બનાવી, પણ આજે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સાથે મળીને 29મી તારીખે મોટી સંખ્યામાં તમારી બેન દીકરીનું ભવ્ય સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે. આજે ઉત્તર ગુજરાતે કર્યું, આજે સમગ્ર ભારતની અંદર શંકરાચાર્ય બોલાવીને એમ કહે કે બનાસની બેન ગેનીબેન લખનૌમાં એ વાત કરે, મહારાષ્ટ્રમાં એ વાત કરે, દિલ્હીના દરબારમાં એ વાત કરે. આ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે. અને એટલા માટે કરીને આ સન્માનને આપણે બધા લાયક બનીએ. બનાસકાંઠાની પ્રજાનું ઋણ ઉતારવા માટેની આ જગદંબા આપ સૌને શક્તિ આપે. આપ સૌના પણ દર્શન કરીને ખૂબ મારી જાતને ભાગ્યશાળી માનું છું કે મને જન્મે ભલે હું ઠાકોર સમાજમાં જન્મી હું, પણ એ સમાજમાં જન્મી છું કે જેણે તમામ સમાજોને સાથે રાખીને એમના નાના મોટા કામો કરવાની કે સેવા કરવા માટેની ભાવના કાયમી રાખી છે. એ ભાવનામાં કાયમી આપણે દિન પ્રતિદિન ઉમેરો થાય, એમાં ક્યાંય પાછા ન રહીએ. આ સ્ટેજના સર્વ આગેવાનોએ અહીંયા હાજરી આપી, અમારા સમાજના આગેવાનોના આમંત્રણને માન આપી પધાર્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સદારામ બાપા.